નમસ્તે મિત્રો, આજે આપણે જે છે ઓર્ગેનિક સર્ટિફિકેટ પોતાને પોતાની રીતે સર્ટિફિકેટ બનાવવું છે એના માટે જે છે આપણે વાત કરીએ છીએ. તો ઓર્ગેનિક સર્ટિફિકેશન માટે જેટલા પણ કાગળો જોતા હતા એ બધા કેવી રીતે તૈયાર કરવા, એમાં શું શું ધ્યાન રાખવું, એ એક એક કાગળને કેવી કેવી રીતે ભરવા, એ બધા જ વિડીયો જે છે એ આગળ અમે મૂકેલા છે, તો એ તમે જોઈ શકો છો. એવી રીતે કાગળ તૈયાર કરી અને પછી તમે જે છે એ ગોપકાના એડ્રેસ ઉપર જે છે આપ જોઈ શકો છો, આ એડ્રેસ છે, આ એડ્રેસ ઉપર જઈ અને તમે જે છે એ એડ્રેસમાં એને મોકલી શકો છો. તમે સ્પીડ પોસ્ટ કરી શકો છો. આ અહીંયા ત્યાં સ્પીડ પોસ્ટ કર્યા પછી ત્યાં એને મળશે અને પછી જે તમને સામેથી ફોન આવશે. અને ત્યાં સુધી તમારે અહીંયા કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે, કયા કયા ફોર્મ ભર્યા પછી ફાર્મ ઉપર કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે અને બીજો શું શું આપણે કરવાનું છે, આ બધી જ માહિતી જે છે એ ત્યાં સુધીમાં આપણે લઈએ. નમસ્તે મિત્રો, ઓર્ગેનિક સર્ટિફિકેશનમાં શું ધ્યાન રાખવાનું? તો કે જ્યારે પણ તમે ઓર્ગેનિક સર્ટિફિકેટ લ્યો છો એ સમયે તમારું ફાર્મ જે છે એમાં તમારે તમારા ફાર્મનું નામનું બોર્ડ જે છે એ મારવું ખૂબ જરૂરી છે. તમે કંઈ પણ રીતે મારો પણ તમારું ફાર્મ જે જતા જતા તમારા ફાર્મમાં અંદર એન્ટ્રી થતા તમારું ફાર્મનું નામ જે છે એ વંચાવવું જોઈએ. આવી રીતનું ફાર્મનું બેનર જે છે એ આવી રીતના લગાવી દેવાનું છે. બીજું જોવાનું હોય કે buffer zone, તમારા પાક અને બીજા પાક વચ્ચે અને તમારું ખેતર અને બીજા ખેતરની વચ્ચે પાણી અવન જવન થતું ના હોય અને હવાનો સંપર્ક જે છે એ વધારે ના થાય, એના વચ્ચે થોડીક જગ્યા છોડવાની હોય. એ કેવી રીતે છોડવી જોઈએ, કેવી કેવી રીતનું એ buffer zone તમે કરી શકો એ આપણે જોઈશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી તમે જે છે એ કઈ રીતે ફોર્મ ભરવું, કઈ રીતે આખું જે છે સર્ટિફિકેશન લેવું એ બારામાં બીજા વિડીયો જુઓ. જય ગૌ માતા.